બાજુમાં પાણી હાલા જાય છે. પાણી હાલા જાય એનું.
હા, જુઓ તમે કેટલું પાણી પડ્યું.
ઓ જો, આવડો ગાડી જો.
જુઓ દાંતીવાડામાં વરસાદ, જબરદસ્ત વરસાદ આવી રહ્યો છે.
કશું દેખાતું નથી.
કશું દેખાતું નથી અને આમ બધે પાણી પાણી થઈ ગયું છે. અમારી ગાડી પણ માંડ માંડ હાલી રહી છે. અત્યારે dantivada આજે શનિવાર, જુઓ આમાં પાણી પાણી હાલી છે. ગાડી ભાઈ હાંકવામાં તકલીફ પડે એવું છે હો. એક મિત્રને આવ્યા છે, હવે આવ્યા છે ફરવા, પણ હવે ઘરે વી જવું પડશે. તમે જુઓ વરસાદ એટલે આપણે આવી સૌરાષ્ટ્રમાં આવા વરસાદની જરૂર છે, પણ જે આવતો નથી મારો બેટો, પણ આવી જશે મિત્રો, આશા રાખજો. જુઓ તમે બધી બાજુ વરસાદ. જો પાછળ અમારે
બધી બાજુ વરસાદ, વરસાદ, પૂર આવી ગયું છે. પાણી હાલા જાય, પાણી જો પાણી આવી જાય છે, પૂર આવે. ઇન્ડિયન.
વરસાદ ચાલુ છે જબરદસ્ત. dantivada તમે જોઈ રહ્યા છો, પાણી જાય છે, મારમાર પાણી જાય છે અને આગળ કાંઈ દેખાતું નથી, એટલો વરસાદ આવી રહ્યો છે. હરેશભાઈ, તમારે અહીંયા આવો નવો વરસાદ જ આવે? હા, દરરોજ આવે યાર. થોડોક સૌરાષ્ટ્રમાં મોકલો. હા, અમારે વરસાદ ઓછો છે યાર, કાંઈક વધારે મોકલો. જો અમારે ભાઈ આ જમીન, આ જમવાનું મજા આવી હો. આમ રોડ ઉપર જુઓ, પાણી જતું દેખાય છે તમને. તમે જોવો વરસાદ એટલે ગજબ વરસાદ મિત્રો, આવો વરસાદ તમે ઓછો જોયો છે. ખરેખર આમ ખતરનાક વરસાદ આવી રહ્યો છે. આમ પાણી પાણી થઈ ગયું છે. આ dantivada કૃષિ યુનિવર્સિટીનો ગેટ છે ભાઈ. બહુ ગુજરાતની મોટી યુનિવર્સિટીમાંની એક કૃષિ યુનિવર્સિટી dantivada, આનો ગેટ. અને તમે જુઓ આ બાજુ મિત્રના ઘરે જ આવી છીએ અમે. ના પણ
ટીશુ, રાડો નહીં, રાડો નહીં એમ.
આવવાનો જ છે.